જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે masala bread બનાવવાની છે. તેના માટે 4થી 5 નંગ મેં બ્રેડ લઈ લીધી છે. આપણે એકદમ નવો જ આજે બ્રેડનો નાસ્તો બનાવીશું, જે ફટાફટ બની જાય છે. સૌપ્રથમ આપણે બ્રેડને કટ કરવાની છે. આપણે ચોરસ પીસમાં તેને કટ કરી લઈશું. આવી રીતે કટ મારી દેવાના છે. એક દિવસ પડી રહેશે બ્રેડ તો સરસ કડક થઈ જાય છે, તેવી બ્રેડ લેવાની છે. એકદમ સોફ્ટ બ્રેડ હશે તો આ નાસ્તો નહીં બને. થોડી કડક બ્રેડ હશે, જો કડક સોફ્ટ હોય તો તમારે ફ્રીજમાં મૂકીને તેને કડક કરી લેવાની. કટ કરી લઈશું. આ રીતે બધી બ્રેડના આપણે આ રીતે પીસમાં કટ કરી લેવાના છે. જો બધી બ્રેડના કટ કરી લીધા છે. હવે તેનો વઘાર કરવાનો છે. તેમાં નોનસ્ટિક પેનમાં 2 ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું પહેલાં અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ લઈ લઈશું અડધી ચમચી જેટલી ને અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું. જીરું અને રાઈને તતડવા દઈશું. રાઈ જીરું સરસ તતરી ગયું છે. એક નાની વાટકી મેં ડુંગળી લીધી છે. એક નાની ડુંગળી છે, તેને મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે. હવે લાઇટ પિંક કરી લઈશું ડુંગળીને. લીલા મરચાં લઈ લઈશું. 2 લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરી લીધા છે, તેને પણ સાંતળી લઈશું ડુંગળી સાથે. લાઇટ પિંક થઈ ગઈ છે આપણી ડુંગળી, સતરાઈ ગઈ છે સરસ. એકદમ બ્રાઉન નથી કરવાની, લાઇટ પિંક જ કરવાની છે. અને એક ટામેટું ઝીણું કટ કરી લીધું છે મેં, એને પણ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, જેથી ટામેટાં સરસ ગળી જાય અને સોફ્ટ થઈ જાય. મિક્સ કરી લઈશું. પહેલાં ટામેટાં અને ડુંગળીને સરસ સાંતળી લેવાના છે. એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું. એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે મસાલા કરવાના છે. ટામેટા એકદમ ગળી ગયા છે. હવે મસાલા કરીશું. તેમાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું. મસાલાને સાંતળી લઈશું તેલમાં. આંચ મીડિયમ જ રાખીશું અને મસાલા બળે નહીં તેના માટે આપણે અડધા ગ્લાસથી ઓછું પાણી એડ કરી દઈશું અને મસાલાને સરસ મિક્સ કરી લઈશું.
મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને 1 સેકન્ડ માટે સરસ સતત ચલાવતા રહેવાનું છે. તેલ છૂટું પડી ગયું છે. હવે બ્રેડને પીસમાં કટ કરેલા છે તેને આપણે એડ કરી દઈશું અને આ મીડિયમ આંચ ઉપર જ તેને મિક્સ કરી લઈશું. સરસ ફટાફટ બની જતો તેવો નાસ્તો છે, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. મિક્સ કરી લઈશું, આંચને થોડી ફાસ્ટ કરી દઈશું. બ્રેડ એડ કર્યા પછી બહુ વાર તેને ચલાવવાનું નથી. મિક્સ કરી લીધી છે સરસ. આમાં બ્રેડ તમારી કડક હશે તો જ આ નાસ્તો બનશે, એટલે એક દિવસ રહેલી બ્રેડ હશે તો સારો નાસ્તો લાગશે. કોથમીરના પાન લઈ લઈશું. હવે તેને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધી છે masala bread અને ટમેટો કેચઅપ સાથે મેં સર્વ કરી છે. ફટાફટ બની જતો એવો ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી છે. અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ.